Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, તમારી બોર્ડની એક્ઝામ નજીક છે અને આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ બાર ભૂગોળ વિષયનું ગઈ સાલનું બે હજાર ચોવીસનું બોર્ડનું એક્ઝામનું પેપર આપણે જોવાના છીએ. તો તમારી બોર્ડની પરીક્ષા માટે તમને આ પેપર ખૂબ જ ઉપયોગી થશે. વિદ્યાર્થીઓ, તમારો કોઈ પણ ચાહે સબ્જેક્ટ હોય, પણ સૌથી વધારે જો તમે પેપર સોલ્યુશન કરેલું હોય, પેપર સોલ્યુશનની પ્રેક્ટિસ જો તમે કરેલી હોય તો એ તમને ખૂબ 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 જ બેનિફિટ થાય છે. આનું કદાચ તમને ખ્યાલ હોય કે ના હોય, પણ હું તમને જણાવી દઉં વિદ્યાર્થીઓ કે તમારો ચાહે કોઈ પણ સબ્જેક્ટ હોય, પણ સૌથી વધારે તમે જો પેપર સોલ્યુશન, જૂના પેપર હોય કે અત્યારે લેટેસ્ટ પેપર કોઈ પણ હોય, પણ સૌથી વધારે જો તમે પેપર સોલ્યુશનની પ્રેક્ટિસ કરેલી હોય તો તમને ખૂબ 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 જ બેનિફિટ થાય. તમે આમ તેમ આ કરું પેલું કરું આ બધું જ કરો છો એના કરતાં સારું છે કે જે પણ પાંચ પેપર સોલ્યુશન, પાંચથી છ પેપર સોલ્યુશન વધારેમાં વધારે કરી લો, તો એમાંથી બેઠે બેઠા પ્રશ્નો તમને જોવા મળી રહેતા હોય છે. તો આજે આપણે બે હજાર ચોવીસનું ભૂગોળનું પેપર સોલ્યુશન જોવાના છીએ. ચલો શરૂઆત કરશું. વિભાગ એ ઉપર જઈશું. વિભાગ એની અંદર વીસ માર્ક્સના એમસીક્યુ પૂછાય છે, જે તમને ખબર છે. ચલો પ્રશ્ન નંબર એક છે, માનવ ભૂગોળમાં કેન્દ્ર સ્થાને કોણ હોય છે? તો માનવ ભૂગોળમાં કેન્દ્ર સ્થાને કોણ હોય છે? માનવ હોય છે. ચલો પ્રશ્ન નંબર બે, યહૂદીએ પશ્ચિમ એશિયાના રણમાં કયો નવો દેશ વસાવ્યો હતો? તો યહૂદીઓએ પશ્ચિમ એશિયાના રણમાં કયો દેશ વસાવ્યો? તો ઇઝરાયલ નામનો દેશ વસાવ્યો હતો. ચલો ત્યાંથી આગળ જઈશું પ્રશ્ન નંબર ત્રણ ઉપર, માહિતી ક્રાંતિની શરૂઆત કઈ સદીમાં થઈ હતી? તો માહિતી ક્રાંતિની શરૂઆત થઈ હતી વીસમી સદીની અંદર. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધીશું. તો આપણો પ્રશ્ન નંબર ચાર છે, ઉચ્ચ કક્ષાના નિર્ણાયકો કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલા ગણાય છે? તો ઉચ્ચ કક્ષા કીધું છે એટલે આવશે પંચમ પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય છે. પ્રશ્ન નંબર પાંચ, વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ ગીચ રેલમાર્ગો આવેલા આવેલા છે? તો વિશ્વમાં સૌથી ગીચ રેલમાર્ગો કયા દેશમાં આવેલા છે? તો બેલ્જિયમમાં આવેલા છે. ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર છ, ભારતે આર્યભટ્ટ ઉપગ્રહ ક્યારે પ્રક્ષેપિત કર્યો છે? મોસ્ટ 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 આઈએમપી પ્રશ્ન છે, વારંવાર પરીક્ષામાં પૂછાય છે. જવાબ આવશે ઓગણીસો ને પંચોતેર. ચાલો પ્રશ્ન નંબર સાત, સાર્કનું વડું મથક ક્યાં આવેલું છે? તો સાર્કનું વડું મથક પૂછાય તો કાઠમંડુ. આ જેટલા પણ વડું મથકવાળા પ્રશ્નો છે એ ખાસ કરી લેવા, એમાંથી કોઈ પણ એકાદો પ્રશ્ન તમને જોવા મળશે જ તે. ચલો પ્રશ્ન નંબર આઠ, લંડન બંદર કઈ નદી પર આવેલું છે? તો લંડન બંદર ટેમ્સ નદી પર આવેલું છે. ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર નવ, ચીન અને દક્ષિણ પશ્ચિમ એશિયાના મધ્યમાંથી પસાર થતો જૂનો માર્ગ, જૂનો માર્ગ કીધો છે એટલે આપણો જવાબ આવશે રેશમ માર્ગ.
ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર દસ, સલાયા કેવા પ્રકારના બંદરનું ઉદાહરણ છે? વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન રાખવું, સલાયા એ ફેરબદલી માટેનું બંદર બંદર છે. એક ઓપ્શનમાં હોય છે ફેરી બંદર, તો ફેરી બંદર અને ફેરબદલી આમાં થોડું ધ્યાન રાખવાનું. અહીંયા ઓપ્શનમાં નથી એટલે વાંધો નહીં, પણ જ્યારે પણ ફેરી બંદર અને ફેરબદલી હોય એટલે થોડું જોઈ અને પછી જવાબ ટીક કરવાનો. ઉતાવળમાં બહુ હરખમાં હરખમાં ખોટા વિકલ્પો ટીક કરીને નહીં આવી જવાનું. ઘરે આવીને ચેક કરો એટલે પછી અફસોસ થાય કે આ લખવાનું હતું, આ ઓપ્શન આવતો હતો ને જવાબ આ લખી દીધો, એવું ના થાય, એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ચલો, નીચેનામાંથી કયું સંરક્ષણ કેન્દ્ર નથી? તો જવાબ તમારો આવશે મુંબઈ. હવે ખાસ આ સંરક્ષણ કેન્દ્ર છે, પછી વહીવટી સંરક્ષણ, સાંસ્કૃતિક, ઔદ્યોગિક, વ્યાપારિક, આ બધું છે ને, આ બધા જ કેન્દ્રો તમારે તૈયાર કરવાના છે. આમાંથી કોઈ પણ એક એમસીક્યુ તમને પૂછાય છે તો જો અહીંયા કોચી, જોધપુર ને આ બધા ખડકવાસલા, દેહરાદૂન, આ બધા સંરક્ષણ કેન્દ્રો છે, પણ મુંબઈ એ સંરક્ષણ કેન્દ્રમાં આવતું નથી. અહીંયા મેં તમને લખીને આપ્યા છે, જોઈ શકો છો. વહીવટી સંરક્ષણ, સાંસ્કૃતિક, ઔદ્યોગિક, વેપાર અને પરિવહન, આ બધું તમારે થોડું ધ્યાનમાં રાખવાનું. આ બધા કેન્દ્રો થોડા તૈયાર કરી લેજો એમસીક્યુ એમસીક્યુ માટે તો ખાસ જ. ચાલો પ્રશ્ન નંબર બાર, નીચે આપેલી વિગતોમાં કુદરતી તત્વ કયું છે? તો આપણો જવાબ આવશે પાવાગઢનો ડુંગર. આ કુદરતી તત્વ છે. આ કે આપણા બાપા બનાવવા ગયા હતા? ગયા હતા તમારા પપ્પા કે મારા પપ્પા ગયા હતા બનાવવા? નહોતા ગયા. હા, આ કુદરતનું બનાવેલું છે. રેલ માર્ગો કોને બનાવ્યા હતા? સરકારે બનાવ્યા છે. બંધ, અમદાવાદ, આ બધા શહેરનું નિર્માણ વ્યક્તિઓએ કર્યું છે. એ માનવ સંસ્કૃતિ માનવ સંસ્કૃતિ દ્વારા નિર્માણ પામેલી વસ્તુ છે અને આ જે ડુંગર છે એ કુદરતી તત્વ કુદરત દ્વારા બનેલું છે, એટલે જવાબ આવશે પાવાગઢ ડુંગર. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર તેર, બહુલક માટે કઈ સંજ્ઞા દર્શાવાય છે? તો બહુલક માટે ઝેડ સંજ્ઞા આવશે, મધ્યસ્થ માટે આવશે એમ અને મધ્યક માટે આવશે એક્સ બાર. ઓકે, આ ત્રણમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછે આપણને આવડવો જોઈએ. ચલો પ્રશ્ન નંબર ચૌદ, દ્વિતીયક માહિતી એટલે શું? તો દ્વિતીયક માહિતી એટલે પ્રકાશિત સાહિત્યમાંથી લીધેલી માહિતી. ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર પંદર ઉપર જઈશું. નાટમો સંસ્થા ક્યાં આવેલી છે? તો વિદ્યાર્થીઓ નાટમો સંસ્થા નાટમો સંસ્થા આવેલી છે કોલકાતાની અંદર. અને the survey of India એ ક્યાં આવેલી છે? દેહરાદૂનમાં. એટલે આ બંને સંસ્થા ખૂબ જ પૂછાય છે, એટલે ખાસ થોડું ધ્યાન રાખજો. ચાલો પ્રશ્ન નંબર સોળ, એક જ પરિમાણ ધરાવતો આલેખ કયો છે? તો જવાબ આવશે રેખા આલેખ. ચલો પ્રશ્ન નંબર સત્તર, જીપીએસ પ્રણાલી વિકસાવનાર દેશ કયો છે? તો જવાબ આવશે યુએસએ. આ પ્રશ્ન વારંવાર પૂછાય છે, એમસીક્યુ ધ્યાન રાખજો. ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર અઢાર, આંકડાકીય માહિતીનું ઉત્તમ નકશાંકન કરવાની પ્રણાલી કઈ છે? તો આપણો જવાબ આવશે જીઆઈએસ. બીજું વિદ્યાર્થીઓ, આ જીઆઈએસ, જીપીએસ, ગ્રાસ આ બધા જે છે એના તમે ફૂલ ફોર્મ યાદ રાખી લેજો, પરીક્ષાની અંદર ખાસ તમને જોવા મળી શકે છે પ્રશ્નો. ચલો પ્રશ્ન નંબર ઓગણીસ, ભીત નકશા મુદ્રિત કરવા માટે ઉપયોગી હાર્ડવેર શું છે? તો આપણો જવાબ આવશે પ્લોટર. તો પ્રશ્ન નંબર વીસ, નીચેનામાંથી કયું સોફ્ટવેર નિઃશુલ્ક છે?
જવાબ આવશે ગ્રાસ જીઆઈએસ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, વારંવાર આ પણ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. ચાલો ત્યાંથી આગળ વધીશું, વિભાગ બી ઉપર જઈશું. વિભાગ બીની અંદર અહીંયા તમને દસ પ્રશ્નો પૂછાય છે, એકવીસથી લઈને ત્રીસ સુધી. મેં તમને જવાબ પણ સામે લખેલો છે, થોડું ધ્યાન રાખજો. ચલો પ્રશ્ન નંબર એકવીસ, કયા સમયગાળાને સંશોધન યુગ કહેવાય છે? તો પંદરમી સદીની ઉત્તરાર્ધથી અઢારમી સદી સુધીના સમયગાળાને સંશોધન યુગ કહેવાય છે. ઘણી વાર પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. મેં તમને ખાસ કીધું છે કે વિભાગ બીની અંદર તમારે ચિંતા નહીં કરવાની, તમારી જે ટેક્સ્ટ બુક છે ટેક્સ્ટ બુકમાંથી જ તમને પ્રશ્નો પૂછાય છે. એટલે સૌથી પહેલાં જો તમે તૈયારી કરવા બેસો તો પહેલાં ટેક્સ્ટ બુકના બધા વિભાગ બીના પ્રશ્નો બધા ચેપ્ટરના કરી નાખો અને પછી તમારે અધરવાઇઝ વધારે તૈયાર કરવી તૈયારી કરવી હોય તો તમે ગાઈડમાંથી બીજા પ્રશ્નો તૈયાર કરી શકો છો, રાઈટ? ચલો આગળ વધીશું, પ્રશ્ન નંબર બાવીસ ઉપર જઈશું. તમને ખનિજની વ્યાખ્યા પૂછી છે, તો ખનિજની વ્યાખ્યા ખાસ થોડી જોઈ લેજો. અહીંયા જગ્યા નથી એટલે લખ્યું નથી, પણ તમે થોડું જોઈ લેજો. ચલો પ્રશ્ન નંબર ત્રેવીસ, સિલિકોન વેલી એટલે શું? તો સિલિકોન વેલી એટલે ઇન્ફોર્મેશન ટેકનોલોજી સંદર્ભે ઘણા વિકસિત ઉદ્યોગ ગૃહોનું એક સંકુલ એટલે સિલિકોન વેલી. ચલો પ્રશ્ન નંબર ચોવીસ, વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન કઈ છે? તો જવાબ આવશે કોમેકોન. પ્રશ્ન નંબર પચીસ, ભારતમાં આધુનિક પ્રકારની ટેલિફોન સેવાઓના વિકાસમાં કોનો ફાળો છે? તો આપણો જવાબ આવશે સામ પિત્રોડા. આ પણ પ્રશ્ન ઘણી વાર પરીક્ષામાં પૂછાય છે, થોડું ધ્યાનમાં લેશો. ચલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર છવ્વીસ, વિનિમય વ્યવસ્થા એટલે શું? તો વિનિમય વ્યવસ્થા એટલે આદિમ સમાજમાં વ્યાપારનું પ્રારંભિક સ્વરૂપ એટલે વિનિમય વ્યવસ્થા. આ પણ પ્રશ્ન તમને પૂછાય છે, અથવા તમને એમસીક્યુમાં પૂછાય તો એવી રીતે પૂછાય છે કે આદિમ સમાજમાં વ્યાપારનું પ્રારંભિક સ્વરૂપ એટલે શું, કઈ વ્યવસ્થા? તો તમે જવાબમાં લખશો વિનિમય વ્યવસ્થા. ચલો પ્રશ્ન નંબર સત્યાવીસ, ગ્રિફિથ ટેલરે વસાહતની કઈ વ્યાખ્યા આપી છે? તો જવાબ આવશે રહેઠાણોનો વિશાળ સમૂહ એટલે વસાહત. ચલો પ્રશ્ન નંબર અઠ્યાવીસ, આલેખ એટલે શું? તો આલેખ એ આંકડાનું દૃશ્યમાન અને ચિત્રાત્મક સ્વરૂપ છે. ચલો પ્રશ્ન નંબર ઓગણત્રીસ, મધ્યકનું સૂત્ર આપો. તો મધ્યકનું સૂત્ર થાય એક્સ બાર બરાબર સિગ્મા એક્સ આઈ ભાગ્યા એન. ચલો પ્રશ્ન નંબર ત્રીસ, જીઆઈએસનું પૂરું નામ જણાવો. મેં હમણાં જ કીધું કે જીઆઈએસ, જીપીએસ, ગ્રાસ આ બધા જે આપણા ચેપ્ટરની અંદર આવતા નામો છે એના તમે ફૂલ ફોર્મ યાદ રાખી લેજો. તો જીઆઈએસનું પૂરું નામ શું થશે? Geographic information system. શું થશે? Geographic information system. G P S પૂછે તો ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ. થોડું ધ્યાન રાખજો, ખાસ ટૂંક ટૂંકા નામો તમને પૂછાય છે, શોર્ટ ફોર્મ. ચલો અહીંયા તમારો વિભાગ સી છે. વિભાગ સીની અંદર તમારે એકત્રીસથી લઈને બેતાલીસ સુધીના પ્રશ્નોમાંથી કોઈ પણ આઠ આઠ પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે અને દરેકના તમને બે ગુણ મળે છે. પ્રશ્ન તમે અહીંયા જોઈ શકો છો, ફટાફટ સ્ક્રીનશોટ પાડી શકો છો.
ચલો આગળ વધીશું, વિભાગ ડી ઉપર જઈશું. વિભાગ ડીની અંદર તમને તેતાલીસથી લઈને ચોપન સુધીના પ્રશ્નોમાંથી કોઈપણ આઠ પ્રશ્નોના તમારે મુદ્દાસર જવાબ આપવાના છે. દરેકના તમને ત્રણ ગુણ મળે છે. ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો, હું આગળ વધું છું. ચલો, અહીંયા તમે પ્રશ્નો જોઈ શકો છો. બીજું વિદ્યાર્થીઓ, અહીંયા બાવનમાં નંબરમાં તમે જોઈ શકો છો મધ્યસ્થનો તમને દાખલો પૂછેલો છે અને મધ્યક, મધ્યસ્થ અને બહુલકમાંથી કોઈપણ દાખલો પૂછાય છે. પ્રશ્ન નંબર ત્રેપનની અંદર તમે જોઈ શકો છો વિભાજિત વર્તુળ આલેખની રચના કરો, એમાંથી તમને એક પ્રશ્ન પૂછાય છે. તો તમે આ વિભાજિત વર્તુળ તમને આવડે તો તૈયાર કરી શકો છો, સો ટકા આવડતું હોય તો કરી લેજો એમ. ચાલો ત્યાંથી આગળ વધીશું, વિભાગ ઈ ઉપર જઈશું. વિભાગ ઈની અંદર તમને પંચાવનથી એકસઠ સુધીના પ્રશ્નોમાંથી કોઈપણ પાંચ પ્રશ્નોના તમારે સવિસ્તારપૂર્વક ઉત્તર લખવાના છે. દરેકના પાંચ ગુણ તમને મળે છે. અને નકશા પૂરતી પ્રશ્ન નંબર બાસઠ ફરજિયાત, નકશો તમારે ફરજિયાત છે. અહીંયા તમે પ્રશ્નો જોઈ શકો છો પંચાવનથી લઈને સાઠ અને આગળ પણ તમને પ્રશ્નો આપેલા છે, એ તમે જોઈ શકો છો. અને બાસઠમાં નંબરનો તમારો જે પ્રશ્ન છે એમાં તમને અહીંયા નકશા આપેલા છે, નકશામાં તમારે આ વિગતો દર્શાવવાની છે. અને દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે પણ અહીંયા પ્રશ્નો આપેલા છે, જોઈ શકો છો. તો આ તમારું પેપર હતું બે હજાર ચોવીસનું ધોરણ બાર ભૂગોળનું. મારા વાલા વિદ્યાર્થીઓ, થોડો પ્રશ્નો જોઈને જજો, ઘણીવાર પ્રશ્નો બેઠે બેઠા પરીક્ષાની અંદર જોવા મળતા હોય છે. ચાલો આ સાથે વિડીયો પૂરો કરું છું. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.